પાદરા વૈષ્ણવ વિવાદ સંગઠન વિપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી રસિયાનો કાર્યક્રમ પાદરાના બેઠક મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો વિગતો અનુસાર વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા હોળીના ચાલીસ દિવસ અગાઉ ભગવાન ઠાકોરજીને હોળી ખેલાવવામાં આવે છે જે કાર્યક્રમ દર વર્ષે વૈષ્ણવ યુવા સંગઠન દ્વારા કરવામાં આવતો હોય છે ત્યારે આ વર્ષે પણ તે જ પ્રકારનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ તથા યુવા આચાર્ય સરનમ કુમાર મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા સાથે વૈષ્ણવ યુવા સંગઠનના તમામ પરિવારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મહાપ્રભુજી હોલ ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભજન સંગીત સંખ્યામાં ત્રણસો કિલો ગુલાબની પાખડીઓથી વૈષ્ણવ યુવા સંગઠનના પરિવારો હોલી ખેલ્યા હતા આ પ્રસંગે વૈષ્ણવ સંગઠનના કાર્યકર્તાઓ પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા હોલી રસિયાનું ભજન રસપાન કરાવનાર મિતેશભાઈ ગાંધરવની ટીમે સંગીતના સુરે સમગ્ર વિસ્તારમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો કૃષ્ણ મંદિર જગતગુરુ પાદરા વૈષ્ણવ યુવા સંગઠન વિપોના ઉપક્રમે અને બેઠક મંદિર ટ્રસ્ટ પાદરા વૈષ્ણવ સમાજ અને સમસ્ત સ્વજનોની સાથે મળીને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય અને દિવ્ય આ પ્રકારે હોળી રસિયાનો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે હોળી રસિયા એ ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય ઉત્સવોમાંથી એક ઉત્સવ છે વ્રજ નો ઉત્સવ છે જે પ્રકારે નવરાત્રી ગુજરાતનો રાજકીય ઉત્સવ છે बैसाखी पंजाब નો રાજકીય ઉત્સવ છે ગુડી પડવા મહારાષ્ટ્ર નો જેમ રાજકીય ઉત્સવ છે એમ હોલી એ વ્રજ ઉત્તર પ્રદેશ નો રાજકીય ઉત્સવ છે ભગવાન શ્રી કૃષ્ણ એ વ્રજના છે વ્રજવાસી છે એમની ભાષા વ્રજની છે એમની વેશભૂષા વ્રજની છે એમનું ભોજન વ્રજનું છે એમના ઉત્સવ તહેવાર અને પ્રસંગો બધા છે તો આ સમગ્ર અનુભવ કરવા માટે આ આયોજન થતું હોય ત્યારે ઉદ્દેશ્ય એનો ભક્તિના રંગે રંગાવવાનો છે કૃષ્ણના પ્રેમ પ્રેમોમાં રંગાવવાનો છે તો એ સુંદર આયોજન કટક મંદિરના અતિભવ્ય ચોગાનમાં જ્યારે આયોજન કરવામાં આવે છે જે મહાપ્રભુજીનો ઉત્સવ હોય होली રસિયાનો કાર્યક્રમ હોય અંકુટ મહોત્સવ હોય હંમેશા કોઈ પણ જગ્યાએ પાદરાના વૈષ્ણવ રહેતા હોય એ પાદરા ગામે આવી અને પોતાની આધ્યાત્મિક પોતાની ધાર્મિક જે ફરજ છે ઉત્તરદાયિત્વ છે અને તેમાં એમને આનંદ પ્રાપ્ત થાય છે એ કાર્ય કરવા માટે પ્રતિવર્ષ જેમ આ વર્ષે પણ આવ્યા છે ઉજવતા રહે છે અને ઉજવતા રહેશે એવી મારી પ્રભુ પ્રાર્થનાઓ છે આપ સૌને મારી હોલિકા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ અભિનંદન